કૃષ્ણ કનૈયા લાલ કી જય. એવા હોણા આવે મને એવા હોણા આવે, હરિના ભજનના મને એવા હોણા આવે.
એવા હોણા આવે મને એવા હોણા આવે,
હરિના ભજનમાં મને એવા હોણા આવે. એવા હોણા આવે મને એવા હોણા આવે, હરિના ભજનના મને એવા હોણા આવે.
એવા હોણા આવે મને એવા હોણા આવે,
હરિના ભજનમાં મને એવા હોણા આવે. ઊંઘ નો આવે નીંદર નો આવે, હરિના ભજનમાં મને એવા હોણા આવે.
ઊંઘ નો આવે
નીંદર નો આવે,
હરિના ભજનમાં મને એવા હોણા આવે.
મારે ડાકોર ગામે જાવું, મારે ગોમતીજીમાં નાવું, મારે રણછોડરાયને મળવું, મને એવા હોણા આવે.
ડાકોર ગામે જાવું મારે ગોમતીજીમાં નાવું,
મારે રણછોડરાયને મળવું, મને એવા હોણા આવે. એવા હોણા આવે મને એવા હોણા આવે, હરિના ભજનમાં મને એવા હોણા આવે.
એવા હોણા આવે મને એવા હોણા આવે,
હરિના ભજનમાં મને એવા હોણા આવે. મારે અયોધ્યામાં જાવું, મારે સરયુમાં નાવું, મારે સીતારામને મળવું, મને એવા હોણા આવે.
મારે અયોધ્યામાં જાવું
મારે સરયુમાં નાવું, મારે સીતાજીને
મળવું, મને એવા હોણા આવે.
એવા હોણા આવે મને એવા હોણા આવે, હરિના ભજનના મને એવા હોણા આવે.
એવા હોણા આવે મને એવા હોણા આવે, હરિના ભજનમાં મને એવા હોણા આવે.
મારે ગોકુળ ગામમાં જાવું, મારે યમુનાજીમાં નાવું, મારે કૃષ્ણજીને મળવું, મને એવા હોણા આવે.
ગોકુળ ગામમાં જાવું મારે યમુનાજીમાં નાવું,
મારે કૃષ્ણજીને મળવું, મને એવા હોણા આવે. એવા હોણા આવે મને એવા હોણા આવે, હરિના ભજનમાં મને એવા હોણા આવે.
એવા હોણા આવે મને એવા હોણા આવે, હરિના ભજનમાં મને એવા હોણા આવે.
મારે હિમાલયમાં જાવું, મારે અલકનંદામાં નાવું, મારે અમરનાથને મળવું, મને એવા હોણા આવે. મારે હિમાલયમાં જાવું, મારે અલકનંદામાં નાવું, મારે અમરનાથને મળવું, મને એવા હોણા આવે. એવા હોણા આવે મને એવા હોણા આવે, હરિના ભજનમાં મને એવા હોણા આવે.
એવા હોણા આવે મને એવા હોણા આવે
હરિના ભજનમાં
મને એવા હોણા આવે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.